સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરવું, જેમાં સર્ચ બારમાં ખેલ મહાકુંભ લખવું. પ્રથમ જે સાઇટ આવે એ ઓપન કરવી. તમને ખેલ મહાકુંભની વેબસાઇટ દેખાશે. ઉપર લોગિન રજિસ્ટર એવું દેખાય ત્યાં ક્લિક કરવું. લોગિન પાસે ક્લિક કરવું. ખેલાડી શાળા કોલેજ દેખાય છે. આપણે શાળા કોલેજનું કરવાનું હોવાથી શાળા કોલેજ ક્લિક કરવું. અહીં આગળ તમે જો તમારા ક્રોમમાં પાસવર્ડ સેવ હશે તો ઓટોમેટિક આવી જશે, અન્યથા તમારે પાસવર્ડ લખવાનો રહેશે અથવા તો ફોરગેટ પાસવર્ડ કરવાનો રહેશે. કેપ્ચા નાખી લોગિન કરીશું તો આ રીતે વેબસાઇટ જોવા મળશે. તમારા ઉપર શાળાનું નામ દેખાશે. અહીં આ પ્રકારનું માહિતી જોવા મળશે. તેમાં સૌથી નીચે ટીમ ઓલ્ડ અને એની ઉપર ઇન્ડિવિજ્યુઅલ ઓલ્ડ ડેટા. તમારે જો પહેલાં વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરવાનું હોય તો ઇન્ડિવિજ્યુઅલ ડેટા પર ક્લિક કરીશું, જેથી જૂના ડેટા ડાઉનલોડ થશે અને તે એક્સેલ શીટમાં ખુલશે. આ એક્સેલ શીટ ખોલી એમાં જે બાળક હાલમાં તમારી શાળામાં અભ્યાસ કરી રહ્યું હોય તે બાળકનો ખેલ મહાકુંભ આઈડી સિલેક્ટ કરવો. આ સિલેક્ટ કર્યા બાદ બેક આવી જઈ ન્યૂ વ્યક્તિગત રજીસ્ટ્રેશન પાસે ક્લિક કરવું. અહીં આગળ જે તમે આઈડી કોપી કરીને લાવ્યા હતા એ પેસ્ટ કરવું અને શોધવું, જેથી આ બાળકની માહિતી આમાં આવી જશે. તમને લખવાની જરૂર પડશે નહીં. આ બાળક માહિતી અહીંયા રમત ગમતનું નામ સિલેક્ટ કરવું. અને આપણે અહીંયા શાળા કક્ષાએ સિલેક્ટ કરવું. અહીં જે લાલ ફૂદડીવાળું છે એ કમ્પલસરી ભરવાનું છે, બાકીની વિગત તમે સ્કીપ કરી શકો છો. આ રીતે છેલ્લે આ કેપ્ચા નાખી સબમિટ કરી શકો છો. આ રીતે રસીદ ડાઉનલોડ થઈ. આ એક જ મિનિટમાં લગભગ એક બાળકનું એન્ટ્રી થઈ ગઈ છે. આ રીતે તમે રસીદ ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે ટીમની એન્ટ્રી કરી જોઈએ તો ફરીવાર ડેશબોર્ડ પર જવો અને અહીંયા ટીમ સિલેક્ટ કરવી. ટીમ સિલેક્ટ થઈ ગયા બાદ ઓપન કરવી. અહીંયા આગળ બે ટીમ ગયા વર્ષે ભરી હતી, એમાં આપણે એક ટીમ લઈએ. આ ટીમનો આઈડી કોપી કરીશું અને અહીં આગળ ટીમ રજીસ્ટ્રેશન કરતાં ટીમ યાદી પણ ટીમ રજીસ્ટ્રેશન પાસે ક્લિક કરીશું અને જે આઈડી મળે તે ક્લિક કરીશું.
બાળકોની માહિતી આવી ગઈ છે. ટીમનું નામ કન્યા ટીમ છે, એટલે આપણે અહીંથી નામ રાખીશું ઝાંસી કી રાની. હવે ટીમ વિશે માહિતી છે તો દેખાઈ રહી છે અને જે બાળક હાલ નવમા ધોરણમાં છે એના અહીંથી લાસ્ટ કોલમ પર ડિલીટ, આપણે ડિલીટ કરીશું. તમારે ખાસ જોઈ લેવાનું છે, બાળક જૂનું બાળક હશે અને ધોરણ બદલાઈ ગયું હશે તો અહીંયા શાળામાં નહીં હશે, તો આ ડિલીટ ઓપ્શન કરી નીચે કેપ્ચા નાખી સબમિટ કરી લેવું. અહીંયા નવી વિગત કેટેગરી ઉમેરવાની બાકી રહેશે એ ઉમેરી લેવું. આ વર્ષે ઉમેરાયું છે અને આ સબમિટ કરી શકો છો.